VADODARA મહાનગરપાલિકા હસ્તકના સયાજીબાગ ખાતે હવે પાન, બીડી, સિગરેટ, તમાકુ કે ગુટકાનું સેવન કરતા કોઈ ઝડપાશે તો તેને દંડ કરવામાં આવશે. VADODARA કોર્પોરેશન દ્વારા હાલમાં શહેરના તમામ બાગ બગીચાઓમાં સ્વચ્છતાનું ધોરણ જળવાઈ રહે તે માટે ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે. સયાજીબાગમાં ઠેર ઠેર ચેતવણી બોર્ડ મૂકવામાં આવ્યા છે, તેમજ માઇક સિસ્ટમ દ્વારા સહેલાણીઓને સતત સૂચના આપવામાં આવે છે કે કચરો કચરાપેટીમાં જ નાખવો અને બગીચામાં ગંદકી ન ફેલાવવી. જો કોઈ કચરો ફેંકતો કે ગંદકી કરતો ઝડપાશે તો તેને દંડ કરવામાં આવશે. બાગમાં આવતા કેટલાક સહેલાણીઓ પાન, બીડી કે ગુટકાનું સેવન કરી ત્યાં જ પડીકા કે પાઉચ અને થૂટા ફેંકતા હોય છે, તેમજ થૂકીને ગંદકી પણ ફેલાવતા હોય છે. આવી વસ્તુઓ માત્ર પર્યાવરણને જ નહીં પરંતુ માનવીના સ્વાસ્થ્યને પણ ગંભીર નુકસાન કરતી હોય છે. તમાકુ, બીડી અને સિગરેટ જેવા વ્યસન કેન્સર, ફેફસાના રોગો જેવા જીવલેણ પરિણામો લાવતા હોય છે. સાથે જ ઘણા લોકો પીણાની બોટલ અને ખાવા પીવાની વસ્તુઓના પેકેટ પણ કચરાપેટીમાં ન નાખી આમ તેમ ફેંકી દેતા હોય છે. આવું ન થાય તે માટે સુરક્ષા ગાર્ડ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે અને કોઈના પાસેથી પાન પડીકે કે બીડી સિગારેટ મળી આવે તો તેને જપ્ત કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયામાં જ બીડી, તમાકુ અને ગુટકાના પાઉચનો ઢગલો એકત્રિત કરવામાં આવ્યો છે. સિક્યુરિટી ગાર્ડ્સ બગીચામાં ફરતા રહે છે અને કોઈ ખુલ્લેઆમ ધૂમ્રપાન કરતા નજરે પડે તો તરત જ દંડની કાર્યવાહી કરાય છે. યાદ રાખવું જોઈએ કે પાન, પડીકી, તમાકુ જેવા વ્યસન એ માનવીના સ્વાસ્થ્યને તો નુકસાન કરે જ છે અને સ્વચ્છતાની જાળવણીમાં પણ બાધક બનતા હોય છે. ધૂમ્રપાન માત્ર પીનારાઓને જ નહીં પરંતુ આસપાસના લોકોને પણ પેસિવ સ્મોક દ્વારા નુકસાન કરે છે. VADODARAના બાગ બગીચા માત્ર ફરવા કે મનોરંજન માટે જ નથી, પરંતુ અહીં લોકોને શુદ્ધ ઓક્સિજન મળે છે. સ્વસ્થ વાતાવરણમાં સમય પસાર કરી લોકોને માનસિક શાંતિ મળતી હોય છે. તો આ જાહેર સ્થળો શહેરની ઓળખ અને ગૌરવ પણ છે. એટલે જ આપણું કર્તવ્ય પણ છે કે સ્વચ્છતા જાળવવામાં તંત્રને સહકાર આપીએ, સ્વયં શિસ્ત રાખીને ગંદકી ન કરીએ, તમાકુ, ગુટખા જેવી વસ્તુઓ ન લાવીએ અને અન્ય લોકોને પણ સ્વચ્છતા તરફ પ્રેરિત કરીએ. બગીચો આપણો છે તો તેની કાળજી લેવી પણ આપની સૌની જવાબદારી છે.